જ્યાં ને ત્યાં ન ખાઈ લેવું, કારણ કે અન્નનો કોન્ટેક્ટ ડાયરેક્ટ મન સાથે હોય. જે દિવસે પાણીપુરી ખાવ તે દિવસે katha સાંભળવાની ઈચ્છા ન થાય, તે દિવસે ફિલ્મ જોવાની જ ઈચ્છા થાય. જે દિવસે વડાપાવ ખાવ તે દિવસે અહીંયા આવવાની ઈચ્છા ન થાય, તે દિવસે દમણ બાજુ ચાલ આટો મારી જાવ એવું થાય. હા, અન્નનો કોન્ટેક્ટ ડાયરેક્ટ મન સાથે હોય. ઓછું ખાવ પણ સારું ખાવ, પૌષ્ટિક. એક તો જ્યાં ત્યાં ન ખાવું, બીજું જે અને તે ન ખાવું, અને ત્રીજું જેટલું જોઈએ એટલું ન ખાવું, જેટલું ભાળીએ એટલું ન ખાવું, જેટલું શરીરને ચલાવવા માટે જોઈએ એટલું ખાવું. સાહેબ, આપણે ઘરે જમવા માટે બેઠા હોઈએ ને જમતા જમતા આપણે રોટલીનો એક ટુકડો તોડીએ ત્યારે આપણે આંગણે કોઈ ભિક્ષુક ભિક્ષાંદેહી કહીને આવે અને આપણે એમ કહેવાય કે એ રોટલી અડધી આપણે ખાઈએ અને અડધી રોટલી એ ભિક્ષુકને આપી દઈએ ને સાહેબ, એ જ મારા ભારતની સંસ્કૃતિ છે સાહેબ. બાટ કે ખા કે ચલો.